Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અત્યારે અમે જઈ રહ્યા છે એક નવી વસ્તુ લાવવા. અમારા ઘરમાં નવું મહેમાન આવી રહ્યું છે કોઈ, તો એ લેવા જઈ રહ્યા છે.
એ પણ બહુ મોટું.
હા, તમને બધાને જોવા મળશે. બ્લોગ પૂરેપૂરો જોજો, અમે શું લાવીએ છીએ શું નહીં, બરાબર? તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, આગળ જઈને તમને બધું જોવા મળશે. ચલો મળીએ. તો ગાઈસ, તમને જે અમે બતાવવા જઈ રહ્યા હતા તે છે મારુતિ સુઝુકીની ન્યૂ કાર. કઈ છે તે જોવા માટે પણ બ્લોગમાં તમારે આગળ બન્યું રહેવું પડશે. તો ચાલો અમે પહેલાં જોઈ લઈએ, પછી તમને બતાવીએ. ગાઈસ, ફાઇનલી અમે જે વસ્તુનો વેટ કરી રહ્યા હતા તે વસ્તુ છે અમારી, તમને જોવા મળશે અમારા બ્લોગમાં. હવે આગળ જઈને તમને બતાવું શું છે. સરપ્રાઈઝ.
તમે સોચી બતાવજો કે કઈ કાર છે.
શું છે સામે? કઈ દીધું? કઈ? હા. ગાઈસ, ફાઇનલી સાનવીએ કહી દીધું કાર, કાર, પણ કઈ કાર છે તે જોવા માટે આ પડદો હટાવવો પડશે તમારે અને એનો વેઇટ પણ કરવો પડશે. તો જુઓ, મસ્ત પડદો લગાવી દીધો છે. હવે આપણે એનું અનબોક્સિંગ કરીશું. બનાવો.
1, 2, 3.
તો જોઈ શકો છો ગાઈસ, કેટલો મસ્ત શાઇનિંગવાળો કલર ચૂઝ કર્યો છે. મારી ચોઈસનો કલર છે અને મારી ચોઈસની જ ગાડી છે. તમને લોકોને કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂર કહેજો. અને હવે અમે પૂજાનો ટાઈમ થઈ ગયો, તો મુહૂર્ત જાય નહીં તે પહેલાં ફૂલનો હાર બાંધી દઈએ, ગાડીનું પૂજા કરી લઈએ મુહૂર્ત પ્રમાણે. તો વિદિશા, મેં અને ડેડી અને સાનવીએ ચારે જણાએ ભેગા થઈને મસ્ત હાર પહેરાવી દીધો છે. હાર પહેરાવ્યા પછી એને મસ્ત પૂજા કરી લઈશું આપણે. ચાંદલો, કંકુ, ચોખાથી વધાવી લઈશું ગાડીને. ગાડી એક આપણે ઘરનું સદસ્ય જ છે, નવું સદસ્ય છે. આ એક નાની મોટી વસ્તુ નથી, આ એક બહુ મોટી વસ્તુ છે. દરેકના સપનાઓ હોય છે, નાના કોઈના મોટા, એ ભગવાન દ્વારા જ પૂરા થતા હોય છે અને આપણી મહેનતથી. તો આજે અમારી મહેનત પણ રંગ લાવી છે અને અમારું ફાઇનલી સપનું પૂરું થઈ રહ્યું છે. તો ચલો ફટાફટ પૂજા કરી લઈએ. તો પહેલાં સાનવી જોડે સાથીઓ દોરાવીને કંકુના પાંચ ચાંદલા કરાવી દીધા છે. સાનવીબેનને અમારે ઝીણી ઝીણી આંગળીએ, નાની નાની આંગળીએ કંકુના ચાંદલા કરતી એટલી કુલ લાગે છે. અને એની ઉપર જ વિદિશાબેન જોડે પણ કરાવી લીધા છે. મારા ઘરની બંને લક્ષ્મીઓ છે, તો લક્ષ્મીના હાથે લક્ષ્મીની વધામણી કરાવીએ તો સોનામાં સુગંધ ભરી જાય ગાઈસ. તો આવી જ રીતે હવે વાત કરવી હતી કે દીકરીઓના પગલાં પડાવવાની. તો વિચારતા હતા, મેં કીધું વચ્ચે પડાવીએ, પછી બધાના સજેશનના લીધે એક સાઈડ વિદિશાના અને એક સાઈડ સાનવીના, એ રીતે અમે પગલાં પડાવવાનું વિચારી લીધું. અને એના ડેડી કંકુની ડીશ લઈને આવી ગયા અને પહેલાં નાની દીકરી એટલે અમારી સાનવી બહેનના પગલાં પડાવીશું કંકુના. તો માસા અમને બતાવી રહ્યા હતા કે બંનેના એક એક પગલું. મેં કીધું નહીં, બંનેના આ સાઈડ બે અને આ સાઈડ બે, એ રીતે કરી લઈએ. એટલે બધાએ કીધું ઓકે. તો પહેલાં સાનવીબેનના કંકુ પગલાંનું
કઈથી લઉં?
આમ પગ મૂકી દે અંદર બેટા.
આપણે પ્રોગ્રામ કરીએ.
પગ મૂકી દે, પગ અંદર, બંને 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 પગ અંદર ઊભી રે.
તો મસ્ત નાની નાની થાળીમાં નાની નાની પગલીઓ કંકુવાળી કરી લીધી છે અને જય માતાજીનું નામ લઈને મસ્ત મજાની કંકુ પગલી પાડી દીધી છે.
ઓકે, હવે એમને એમ રાખો, એમને વાળવા નહીં.
આ પળ એક એવી ખુશીની પળ છે કે જેને વ્યક્ત કરવું, કયા શબ્દોમાં વ્યક્ત કરવું તે જ ખબર નથી પડી રહી.
અમે એક કામ કરો, આમાં થોડું કંકુ નાખો તો પાણી ઓછું કરો, કારણ કે રેલા ઉતરશે.
અને હવે અમારા વિદિશાબેન પણ પેન્ટ ચડાવીને ઊભા થઈ ગયા છે.
ચાલ, ચાલશે ચાલશે, વાંધો નહીં, ચાલશે.
એમને પણ બહુ હરખ છે. વિડીયોઝમાં જોવે છે તો દરેકની દીકરીઓને આવી રીતે પગ પડાવતા હોય છે.
કેમ કે આ સાફ કરી દેવું પડશે, નકર કલર છે ને, કલર ઉતરી જશે.
તેને પણ એમ હતું કે મારા ડેડી પણ ગાડી લઈને હું પણ આવી રીતે કરીશ.
એટલે આ તરત ક્લીન કરી દેવું પડશે, નકર કલર બેસી જાય.
તો આજે એનું પણ એ સપનું પૂરું થઈ રહ્યું છે. તો મસ્ત એના પણ નાના નાના પગ લઈને મારા
મૂકી દે બેટા, બીજો બીજો મૂકી દે અંદર.
અંદર આવી જશે.
ગાડી પર મા લક્ષ્મીના, મારી દીકરીઓના અમે પગલાં પડ્યા છે.
અહીંયા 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 બેટા, અહીંયા અહીંયા.
તો તમે જોઈ શકો છો, ડેડી ઉચકીને અને અમે બંને હાથે એના પગના કંકુ પગલાં પાડી દીધા છે.
ચાલશે ચાલશે.
પછી તેને ટીસ્યુથી સાફ કરી દીધા, કેમ કે શોરૂમવાળાનો શોરૂમ કંકુ કંકુ ના થાય તે માટે. તમે જોઈ શકો છો બંનેના પગ કેવા મસ્ત લાગે છે ગાડી પર, બંને દીકરીઓના. અને હવે એના ડેડી એનો ફોટો લઈ રહ્યા છે. તો બસ આ રીતે અમે પૂજા વિધિ પતાવી અને પછી ટાયરની મેં પૂજા કરી લીધી બંને દીકરીઓ પાસે, તેની પણ મેં પૂજા કરાવી લીધી. ત્યારબાદ ડેશબોર્ડ ઉપર પણ પૂજા કરાવી. ડેશબોર્ડ ઉપર પહેલાં સાનવીને પહેલાં તો દરવાજો ખોલીને અમારા સાનવી બેનને જ બેસાડી દીધા.
હમ.
નાના સા અમારા ઘરના લક્ષ્મી છે, એમને બેસાડી દીધા હતા. અને પહેલાં આની ઉપર 5 ચાંદલા કર્યા કંકુના અને ચોખાથી વધાવ્યા. પછી વચ્ચે પણ ચાંદલો કર્યો અને કંકુથી વધાવ્યું. પછી સાનવી અને વિદિશા પાસે પણ એ જ પર પ્રોગ્રામ ફરીથી કરાવડાવ્યો મેં. તમે જોઈ શકો છો સાનવી તો બેન કેવા બેસી ગયા છે અને એના ડેડી ફોટો લઈ રહ્યા છે. એ પણ બહુ ખુશ હતા, બધા બહુ ખુશ હતા. આ એક ખુશીની પળ છે તો બધા ખુશ હોવા જ જોઈએ.
તમે એક ચાંદલો કરો મારી દીકરી, અહીંયાથી ખાલી માછું.
તો બધા ખુશીથી ગાડીને વધાવી રહ્યા હતા. તમે જોઈ શકો છો, સાનવીબેન પણ ખુશ હતા. અને હવે આવી ગયું બોનેટ પર આપણે ગણપતિ કે જે પણ આપણે માનતા હોય તેમને બેસાડવાનો.
બસ બસ. હા.
તો અમે ભોલેનાથના ભક્તો છે અને દેવોના દેવ મહાદેવ, તો મહાદેવને બેસાડી દીધા છે આપણે.
લો, આ તમારી રીતે લે જંજા, તું માળા પહેરાય, હું વિડીયો ઉતારું. તું બે જા અંદર.
આદિ યોગી પ્રભુ ભોલેનાથને બેસાડીને મેં તેમને કંકુથી અને ચોખાથી વધાવી દીધા છે. ત્યારબાદ તેમને માળા પહેરાવી છે એના ડેડીએ. મસ્ત માળા પહેરાવ્યા બાદ ફૂલો તેમના ચરણ કમળમાં અમે રાખ્યા છે.
કરો.
પ્રભુ વિના કશું નથી. પ્રભુ ઈચ્છે તો બધું જ થઈ શકે, આપણા હાથમાં કંઈ જ નથી. તો બસ આ જ રીતે એના ડેડીએ પણ ભોલેનાથની પૂજા કરી લીધી અને ભોલેનાથની અમારી ગાડીમાં બેસાડી દીધા અને કીધું કે હે ભોલેનાથ, ગાડીની અમારી બધાની રક્ષા કરજો અને છે એનાથી એ વધારે સુખી કરજો, એવું ભોલેનાથ જોડે
એ તો એવું જ હોય.
હવે તું બેસીને પેડા લાવું.
માગી લીધું.
લાવ, ફોટો લઈ લો.
અને ત્યારબાદ
પેડા આપો, ઓલું
લાવ માસા.
ભોલેનાથને પણ પહેલાં મોં મીઠું
પેડા આપો.
પેલો પેડાના ટિશ્યુ પેપર આપજો.
કરાવ્યું.
માસા, ફોટો લઈ લો.
ભોલેનાથ માટે અમે
પછી.
ટિશ્યુ પેપર આપો ને.
પ્રસાદ લઈ આવ્યા હતા, પેડા. તો પેડાથી પહેલાં ભગવાનને ધરાવ્યા.
લે આમ.
તો ગાડી બગડે નહીં એટલે મેં કીધું પહેલાં ટિશ્યુ ઉપર મૂકી દઈએ, એટલે કીડીઓ બીડીઓ કે કંઈ આવે નહીં, ચીકાશ થાય નહીં. તો ટિશ્યુ ઉપર ભગવાનને બે પ્રસાદ ધરાવી દીધો છે.
લાવ, હું ફોટો લઈ લો.
અને પછી અમે બધાએ મોં મીઠું કર્યું
વિડીયો ચાલુમાં લેવાશે.
પગે લાગો બંને.
અને અમે બંને હાથ જોડીને પ્રભુને નમન કર્યા. અને એ શું માગ્યું એ તમને ના કહેવાય, સરપ્રાઈઝ. અને ત્યારબાદ પછી મેં બધાના કંકુના ચાંદલા કરી લીધા અને બધાનું મોં મીઠું કરાવી દીધું. તમે જોઈ શકો છો, પહેલાં એના ડેડીને ચાંદલો કર્યો, કંકુ ચોંટાડ્યા, સોરી, ચોખા ચોંટાડ્યા.
તમે લઈ લેજો, અર્પિતને કરો.
આવું થાય થોડીક થોડીક વારમાં આવું થઈ જાય હો.
જજો જજો.
આટલું બધું એક કન્ટિન્યુ બોલવાનું આવે ને એટલે ગાઈસ થાય. પછી અર્પિતને મેં ચાંદલો કર્યો અને અર્પિતને કીધું તું પણ વહેલા ફટાફટ આવી ગાડી લાવી દે. પછી મામાને કર્યો. મામા અમારા મમ્મીના પપ્પા છે, પ્રશાંતના મામા છે. મારા સાસુમાં નથી એટલે મામા આવ્યા તો એમને બહુ જ સારું લાગ્યું અને એ પણ બહુ ખુશ હતા અને મમ્મીને બહુ મિસ કરતા હતા અને અમે પણ મિસ કરતા હતા. અને આ મારા મમ્મીશ્રી છે, જેમણે મને પણ ચાંદલો કર્યો.
હમ.
પહેલાં જેમણે કર્યો તે મારી માસી હતી. તો બધા જોડે ચાંદલો કરાવીને મોં મીઠું કરીને ત્યારબાદ કેક કટિંગ કર્યું.
કોંગ્રેચ્યુલેશન.
કેક કટિંગ કર્યા પછી બધાને કેક ખવડાવી. પહેલાં તો અમારા સાનવીબેનને કેક ખવડાવી, પણ કાલે એમનો બર્થડે હતો એટલે કેક ખાઈ ખાઈને પેટ ભરાઈ ગયું હતું, એટલે એમની બિલકુલ ઈચ્છા નથી કેક ખાવાની, તો પણ અમે જબરજસ્તી થોડું તો ખવડાવી જ. અને અહીંયા વિદિશા એના ડેડીને ખવડાવે છે અને વિશાલની પાછળ જોઈ શકો છો, એ કહે છે મને ચોકલેટ ખાવી, ચોકલેટ ખાવી. અને હવે અમે પતિ પત્ની એકબીજાનું મોઢું મીઠું કરાવી લીધું છે. મને તો એટલી બધી ખવડાવી કે મોઢામાં જોતી પણ નથી. ત્યારબાદ અમે બધા પરિવારના સાથે એક ફોટો ક્લિક કરાવી દીધો.
એકબીજાને ખવડાવી દો. બધા આવી જાઓ.
હું, માસી, મારી મમ્મી, મામા, માસા, અદ્વિક, સાનવી, વિધિ અને ડેડી બધા જોડે એક ફોટોશૂટ કરાવી લીધો, જેથી અમને યાદગીરી રહે, આ એક મોમેન્ટ યાદ રહે તે માટે થઈને.
વિડીયો છે ને, ફોટો ઉપર ફોટો બી ક્લિક થશે ને સાથે.
અને અમારા સાનવીને વિદિશાને જીવ કેક પર જ હતો. પછી બધાને જે વારા ફરતી કેક ખવડાવતા હતા, તો બધાએ બધાને ખવડાવી દીધું ને મોં મીઠું કરાવી દીધું. અમારા માસી અને મમ્મીશ્રીને ખવડાવી દીધી અને આશીર્વાદ લઈ લીધા. તે લોકો પણ બહુ ખુશ હતા.
વિડીયો જ છે.
તમે જોઈ શકો છો. તો બસ આ માસાને એના ડેડી ખવડાવે છે અને સાનવી મારા માટે પાણી લઈને આવી, કેમ કે ગળું ગળું થઈ ગયું હતું બહુ. પછી મામાને ખવડાવી અને ડેડીએ, અને હું બનાવી રહી હતી વિડીયો. તમે જોઈ શકો છો મામા ભાણા બંને એક જેવા લાગે છે. મામા ભાણાની જોરદાર જોડી છે આ તો.
વિડીયો ચાલુ છે.
મામા બહુ ખુશ હતા હો ભાઈ, તમે જોઈ શકો છો વિડીયોમાં. ત્યારબાદ અમારા જે ડોક્યુમેન્ટ્સ ક્લિયર કરવાના હતા તે કરી દીધા. નેક્સા તરફથી અમને ગિફ્ટ મળી હતી તે પણ. અને આ છે ધવલભાઈ, જે અમારે બધી પ્રોસેસ પૂરી કરાવવામાં હેલ્પ કરી હતી.
સેલ મારતા લઈ વિડીયો ચાલુ થઈ ગયો છે.
અને અહીંયા સ્ટાર્ટ બટન ચાલુ કરીને ગાડી હવે અમે બહાર લઈ જઈએ છીએ.
થઈ ગયો.
તો ફાઇનલી અમે બેસી ગયા ફર્સ્ટ સીટ પર અને હવે અમે ઘર તરફ જઈએ છીએ. હજુ તો તમે જોઈ શકો છો ગાડીનો લુક અને કઈ ગાડી છે
વિડીયો.
માત કી જય, આઈ શ્રી અંબે માત કી જય.
એ તો હજી અમે તમને કીધું જ નથી, તો તે જાણવા માટે તો તમારે એન્ડ સુધી વિડીયો જોવો જ પડશે. અને જો તમને ખબર પડી ગઈ હોય કે આ ગાડી કઈ છે તો કમેન્ટ્સ કરીને જરૂરથી કહેજો કે આ ગાડી કઈ છે અને કેટલા સીટર છે અને
બસ આગળ 19.
એનો ડેશબોર્ડનો વ્યૂ મસ્ત આવે છે.
કઈ છે, અને જે પણ તમને આમ શું કહેવાય, જે પણ તમને લાગતું હોય ને તે તો કહી દેજો.
જો.
તો ફાઇનલી બોલો તો અંદરથી લુક લીધો હતો અને આ બહારથી વિડીયો છે, તમે બહારથી જોઈ શકો છો બહાર આવતી ગાડીની કેવી જોરદાર લાગે છે.
અને અમે પાંચ જણા બેસીને પહેલાં ગાડી બહાર લાવી દીધી હતી, કેમ કે શોરૂમની અંદર શ્રીફળ વધેરવાની ના હતી, પાણી પડે એટલે. અમે ફાઇનલી ગાડી બહાર લાવી દીધી અને એને મસ્ત તમે જોઈ શકો છો ચારે બાજુથી કલર, એની ડિઝાઇન, નકશા. અને ત્યારબાદ અમે શ્રીફળ વધેરી દીધું.
તો શ્રી ગણેશાય નમઃ.
શ્રીફળ
કી જય.
ફાઇનલી ગાડી અમારે નામ થઈ ગઈ અને જે પૂજા વિધિ કરવાની હતી તે પણ પૂરી થઈ ગઈ મુહૂર્તના પ્રમાણે. અને ફોટોશૂટ કરી લીધા હતા, તે બધા ફોટો તમે જોઈ શકો છો. તો બસ આ રીતનો અમારો ગાડીનો પ્રોગ્રામ અહીંયા પૂરો થયો અને કઈ ગાડી છે એ તો તમને હજી પણ ખબર નથી પડી, તો કમેન્ટ્સ કરીને કહેજો.